માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જવાના છીએ અમદાવાદ ખૂંખાર મેલડીના મંદિરે. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અમે બધા મિત્રો મળીને ખૂંખાર મેલડીના દર્શન કરવા જવાના છીએ. તો આ છે અમારા બધા મિત્રો.
હાય ગાઈસ, ડીસા ડેપોમાં છે અમે.
તો મિત્રો, અત્યારે અમે ડીસામાં આવ્યા છીએ, તો અહીંથી ડાયરેક્ટ અમદાવાદની બસ પકડવાની છે. લડો. તો મિત્રો, આ છે આપણું ડીસા બસ સ્ટેન્ડ, તો જોઈ શકો છો. તો મિત્રો, અમદાવાદની બસ લાગી ગઈ છે, તો આ બસમાં આપણે અમદાવાદ જવાનું છે. તો જગ્યા મળી જાય તો સારું છે. આપણા જીગરભાઈ ચડી રહ્યા છે, હરેશભાઈ પણ બેઠા છે. તો મિત્રો, જગ્યા તો મળી ગઈ છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના ત્રણ અને આપણે અમદાવાદ બસ સ્ટેન્ડ આવી ગયા છીએ. તો જોઈ શકો છો, આપણું અમદાવાદ બસ સ્ટેન્ડ છે અને અહીંથી સીધો આપણે જવાનું છે બારેજા ધામ. તો મિત્રો, બારેજા ધામ ક્યાં આવ્યું એ અમને પણ ખબર નથી, તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો.
તો ફાઇનલી આપણે ચા પીવી છે, ચા મળી ગઈ છે.
અંકલ, ત્રણ કટિંગ આપો ને. તો મિત્રો, આપણે ખૂંખાર મેલડી બારેજા ધામ પહોંચવા આવી ગયા છીએ. જો તમે પણ મેલડી માને સાચા દિલથી માનતા હોય તો એક લાઈક અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, લોકોની મેલડીમાં પ્રત્યેની શ્રદ્ધા જેટલી છે કે માનતા પૂરી કરવા માટે બાવન ગજની ધજા બારેજા ધામ લઈને ચડાવવા આવે છે. તો મિત્રો, આ છે ભુવાજીની એન્ટ્રી, જોઈ શકો છો તમે.
મારી ખુખાર મેલડી એન્ટ્રી થતી હોય ત્યારે રાજા, હે મારી મેલડી, ખુખાર મેલડી.
તો મિત્રો, આપણે મેલડીમાના મંદિર એટલે કે બારેજા ધામ એક્ઝેક્ટ લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. જોઈ શકો છો અહીંના લોકો. અને તો મિત્રો, એવું કહેવાય છે કે ખૂંખાર મેલડીના ખાલી એક જ રવિવાર ભરવાની માનતા રાખી તો મેલડીમાં ધાર્યો કામ કરે છે અને લોકોની શ્રદ્ધા પણ ફળે છે. અને હવે મિત્રો, આરતીનો ટાઈમ થઈ ગયો છે અને ભુવાજી પણ ગાદી પર બેસી ગયા છે. તો ભુવાજી શું પ્રવચન આપે છે તે આપણે સાંભળીશું.
બંધ કરો.
ધમધમે નગારા રે હોજી રે મારી મેલડી માના ધામમાં.
અહીંથી ફોન કરો કોકને તો ફોન કરતા કદાચ બે ચાર સેકન્ડ નહીં લાગે, વચ્ચે ટાવર કપાઈ જાય. પણ મારું ખુખાર મેલડીનું એવું ટાવર છે ને, એક વખત પકડાઈ ગયું ને ચારે નેટવર્ક જાય નહીં. એ ધરાવું છું તાકાત. રંકમાંથી રાજા બનાવું અને રાજાનો રંક બનાવું. આવું વાપર્યું છે ને, એ ગરીબ કદાચ ભિખારી કદાચ રોડ ઉપર ભીખ માંગતો હોય ને, પણ એને મોટો શેઠિયો બનાવું. હું ધારું તો ઘોડા પ્રધાનમંત્રી બનાવું. હું એ મેલડી છું. પણ.